કા બટુ? રસોઈના રાણી આટલું બધું હોય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આજે આપણે પહોંચી ગયા છીએ વાડીએ સવાર સવારની અંદર, કારણ કે અહીંયા તો શું છે કે વાવેતર કરવા માટે ચા નાખવાના છે, તો એના માટે હાથે બધું રિપેર કરવાનું છે. પાછળ ટ્રેક્ટર આવે છે, તો આવે એટલે આપણે બધું ફિટિંગ કરી અને ખેતરમાં ચા નાખવાના. તો આપણે જો તલવાળું તો બધું કમ્પ્લીટ ફિનિશ કરી નાખ્યું છે. જો આ તલવાળું તો એમાં રોટાવેટર પણ આવી ગયું, દાંતી બાતી બધું કમ્પ્લીટ કરી ગયું. હવે સીધા સા નાખી દેવાના છે અને પછી આપણે વાવેતર કરવાનું છે. એના માટે આપણે આવી ગયા છીએ વાડીએ અત્યારે. કારણ કે ટ્રેક્ટરને આવે એટલે આપણે એનું કામ ફિનિશ કરી નાખીએ. ચલો, ટ્રેક્ટર પણ રસ્તામાં આવતું એવું જ લાગે છે, હવે તો આવે છે એટલે પહોંચવાની તૈયારીમાં છે, તો આપણે આગળ આવે એટલે કામ કરી નાખીએ પૂરું. અત્યારે સા નાખવાનું ચાલુ કરી દીધું, કમ્પ્લીટ હાથી હેડ ફિટ કરી લીધું અને વર્ગી ગયા સા નાખવા. હવે તારા બધા ખેતરમાં પહેલાં તાહડો અમારો હતો ને, તાહડામાં જ ચાલુ કર્યું છે, પછી આમ લાગત થઈ જાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. સવાર સવારના 7 વાગ્યા છે ને અત્યારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો. તો ચાલો, અત્યારે તો છે ને આપણે હવે થોડું ઘણું કામકાજ હતા એ કરવા માંડ્યા છે. બધું કામ હજી તમારે પડ્યું જ છે, તો અત્યારમાં જ પડ્યું જ હોય. તો આપણે છે ને દળતા હતા આપણે ઈડલીનું, કેમ કે ઈડલી બનાવવાની છે ને, તો આપણે ઈડલીનું દળતા હતા. મસ્ત મજાનું જો ચોખા લઈ લીધા હતા ને આ આપશે છે દાળ, પરફેક્ટ માપ સાથે મસ્ત મજાની ઈડલી બનાવશું સાંજે. એન્ડ સુધી અમારો વિડીયો જોજો અને ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. લાઈક તો જરૂર કરજો, કોમેન્ટ પણ કરજો કેવા કેવા અમારા વિડીયો લાગે ને. અને અહીંયા આપણે એક ઘાણો તો દળી પણ લીધો છે ચોખા, તો આપણે ધીરે ધીરે બધું દળી લઈએ. અને છાશ પણ આપણે બનાવી ફ્રીજમાં મૂકી દીધી. બધું સવારમાં રૂટિન કામ આપણે જે હાલતું હોય એ ફટાફટ કરવા માંડ્યા છે. એટલે હમણાં પાણીનો વારો પણ છે, હમણાં પાણી પણ આવી જાય તો પેલા કામકાજ કરી લઈને. સગાઈમાં એટલી મજા આવી, એટલી મજા આવી, વાત પૂછો. અમારો વિડીયો એ પણ જોઈ લેજો બધા તમે, અને એમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો, આપણે હવે ફટાફટ બધું પહેલાં કામ કરી લઈએ. રેડી થઈ ગયું છે. ગરમીનો માહોલ છે ને એટલે તડકે તો કંઈ મૂકવાનું નથી, અંદર ને અંદર રસોડામાં રહે ને તોય સરસ મજાનું થઈ જાય આપણું, એકદમ ઘાટું રગડા જેવું કરી નાખ્યું છે. તો ચાલો, અને હવે બીજા રેગ્યુલર કામે વર્ગી જાય. આ થઈ ગયું કમ્પ્લીટ આપણે ઈડલીનું. સાંજે ઈડલીની મોજ માણશું હવે. ચાલો ફટાફટ હવે. અને શરદી થઈ ગઈ છે એકદમ, ખાધા પહેલાં તો શરદી થઈ ગઈ હતી, હાથ બેસી ગયો ને એવું બધું કામકાજ હતું. નીંદર જ આવતી હતી, નીંદર. આપણે જવું છે વંથલી, થોડું ઘણું કામ છે બધું લેવા ને કરવા ને ગુરુકુલે ને બધું. ગુરુકુલે જો કે કામ છે કે નહીં કંઈ ખબર નહીં, પણ વંથલી મારે સાડી છે ને એના બધા બ્લાઉઝ પીસ લેવા જવા છે અને થોડી ઘણી શાકભાજી લેવા જવાની છે. એટલે હવે જઈએ વંથલી. મમ્મી વયા ગયા, વયા એવા વાડીએથી ઘરે, કેમ કે ત્યાં હું કંઈ કામ નહોતો. બપોર પછી ચાય કેરી ઉતારવાની છે ને, તો અમે જઈએ હવે ફટાફટ.
તો ચાલો જો ગુરુકુલે પહોંચી ગયા હવે. ચાલો આપણે તો બેઠા છે, બાપ દીકરો ગયા છે સ્વામીને મળવા, હમણાં મળીને આવે એટલે પછી અંદર ઓફિસમાં જઈએ. તો હવે પછી થોડી ઘણી ખરીદી છે એ કરી આવીએ. તો ચાલો આવે પછી જઈએ. દૂર ઉપાસ કંઈ દેખાય તો નહીં. અહીંયા મંદિરનું કામ પણ મસ્ત મજાનું જબરજસ્ત ચાલી રહ્યું છે મંદિરનું કામ અહીંયા. બ્લેક કલરનો શર્ટ છે કે એ બધા પેન્ટ જ છે. તું સીવેલું પહેરે નહીં, અમે પહેર તો પછી ચાલો હસ્ત લઈને આવે એટલે લઈને એવા ઘરે તાર બાપ દીકરી વીખવા માંડ્યા. ખીજાણીને તો બધું મૂકી દીધું. ભવ્યભાઈને ભૂખ નથી, કંઈ ખાવું નથી. હાલો આપણે બપોરા કરવા બેસી જઈએ. હાલો ચોરી તો ભીંડાનું શાક કહીશ, ભાખરી કેમ જવું બટા? મસ્ત મજાની કેરી જો અવી છે ને, જો અવી કરીએ ને જો મસ્ત કેસરી કેસરી સરસ નીકળે છે. અહીંયા થોડી થોડી બગડેલ છે.
ક્યાંય બગડેલ નથી.
અહીંયા આગળ આ થોડી થોડી
એ તો થોડોક હોય.
તો હાલો કેરીની મોજ મારવા મેં. હાલો ઘોરી નાખી કાઢ, પપ્પાને રસ ખાવા છે.
ચાલો જો આપણે વંથલીથી આવી ગયા અને બધું લઈ આવ્યા છીએ સામાન. આવતા હવે તો પરબારું જો મને ગઈ વીખવા એમ જો.
ટમેટાને એવું લીધું. ટમેટા ને એવું સસ્તું છે, પણ શાકભાજી મોંઘી છે. ગુવાર તો 40નો 250 છે. એટલે એવું આપણે તો એવું કાંઈ લેવું નહીં. ગુવાર અમે ભાવે નહીં કોઈને. અમને પલાઠાથી આપણે ગુવાર તો આવે જ છે. ધાણા થોડાક લીધા. મરચું છે ને એમ થાય છે પીઝા ખાવા છે કે નહીં, તો પણ ત્યારે મળે નહીં. આજે અગાઉ લઈ આવીશું મરચાં, શિમલા, ટમેટા લીધા. બટેટા આપણે તો જોઈએ જ. 5 કિલો એક બટેટા લઈ લીધા. આને ધોઈ નાખે. બટેટા કંઈ ધોવા પણ હોય નહીં, એ તો અમે છાલ ઉતારવી હોય છે. ટમેટાને એવું ધોઈને રાખી દઈ ઉતરવા. ચાલો 4 વાગી ગયા છે અને ભાઈ બેન જોઈએ તમારી મસ્તી આવે છે.
ટીવી ફૂલે ફૂલ ને બાંધવાનું કામ આલે એમ જોઈએ ભાઈ. આમાં દ્વિજાન વે આવો ના હોય, આખો દિવસ જોઈ લે ને વે તો જો. એ ધીમો રાખે બહુ. અને આપણા હાથ બે ગયા આવે એટલે હમણાં તને માથું તો તેલ લાગે.
મને માથું નહીં, મને કલરિંગ. મમ્મી, એક વીર ગયા પપ્પાની ગમે છે તોય બદલાવે છે હારો.
એમ કહેવાય ભાઈને.
મમ્મી.
તમારે કોણ કોણ આવા બાંધે કોમેન્ટ કરજો. મારે તો બાંધે કોઈ ભાઈ બેન ટીવી હાટું. તો ચાલો, એની તો મસ્તી ટાઈમ આયલા રાખશે, ધમાલ ચકલી કર્યા રાખશે. આપણે અહીં બાફવા નાખી દીધું છે, બટેકા નાખી દીધા છે. ઈડલીની તૈયારી કરી લઈએ આપણે, કેમ કે બટેકા ઠરે ને કરે ને એવું થાય ને ત્યાં થઈ જાય, ગળા આવી જાય તો ઉપર થઈ. ને આપણે દાળ પણ જો પલાળી દીધી છે. ઓલું બફાઈ જાય પછી ઓલું તો બધું કામકાજ છે અને આપણે બધું ઠેકાણા કરવાનું છે. પેલા મૂકી દઈએ. ગરમી લીધે હાવ ઓલું થઈ ગયું છે આપણું તબિયત હાવ. અને અહીંયા આપણે જો પેર લઈ આવ્યા છે મસ્ત મજાની, એકથી એક કલેક્શન મસ્ત મજાનું આવી ગયું છે. જે સાતુલપુર વાળા હોય જોતા હોય ને આવી જજો. એલાન પેર છે મસ્ત મજાની, ટ્રિપલ એક્સલ લગન છે, એક્સલથી ડબલ એક્સલ, ટ્રિપલ એક્સલ. એના કલર જોવો, તમે જોઈ શકો છો, જોરદાર કલર આવી ગયા છે, બીટ કલર ને બધા. આપણે બોલાય છે માંડ માંડ, એટલે છે ને થોડુંક ઓછું બોલશું. તમે જોઈ લેજો કેવી પેરું લાગી ને એમને કોમેન્ટ કરજો. ચાલો પૂરી, હવે તમારી કોથળી આવી ગઈ હવે. તો ચાલો, કેવી લાગી એની કોમેન્ટ કરજો. અને હરખું આવનારે માથું ને કરતર ને એવું બધું થાય છે. હમણાં હજુ ઉઠ્યા જ છે અને ગરમી પણ એટલી બધી થઈ છે કે વાત પૂછો. મારા મમ્મીની ગયા છે કેરી વેરવા અને જિજ્ઞેશ ગયા છે મગ અમારા બાજુવાળા રાધામાં છે ને ત્યાં મગનું કામ કરવા, એટલે બધું કામકાજ છે. એનો છોકરો આવ્યો તો અમારે ત્યાં કટર થ્રેસરમાં ત્યાં આડાવરા બે ગયા, એટલે આપણે પૂરું થઈ જાય કામકાજ. એટલે તો એ ગયા છે ત્યાં અને આપણે આપણું રૂમનું બધું કામ અહીંયા બાકી છે, મૂકીને વયા ગયા હતા ઠેકાણા કરવાના. બધી પેરું બધી ઠેકાણા કરી દે ને પછી પાછા એટલે કામ થોડું કામ તો કંઈ છે જ નહીં, આપણે બોલાતો ને લાલ પછી બોલશો. એના તો મળ્યા નથી. મમ્મી હવાર હવારમાં આવી ગયા હતા વાડી. હવે જિજ્ઞેશ વ્યૂ લીધા. જય શ્રી કૃષ્ણ.
હા, જો આ લહણ ફોલી.
ચટણી ખાંડવી જોઈએ, ખાંડી નાખીએ.
કેરી ઉતારી એવા.
હા, કેરી ઉતારી.
થોડી ઘણી. હાલ આપણે એકાદી કેરી ખાઈ લઈએ. હા, તો એ ભાઈ
શેરથી શેર પણ શેરે શેરમાં.
હળેલી પણ તો હોન માઇક બેહી ગઈ છે, એટલી બધી હોન માઇક છે કે વાત પૂછો, કેટલી હળેલી નીકળે છે. તો ચાલ આપણે ખોખું પહેલાં તો ખાલી કરી નાખીએ, કેમ કે કેરીનું ભર્યું હતું ને એ ખાલી કરીને ગોઠવી દઈએ, કેમ કે વધારે નાખો પાકી જાય ને. આ ભાઈને લાગી ગઈ ભૂખ, ભાઈ તો ભાઈ ગા પતાય તો જાય તો. ચલો, મારા પછી મહેમાન પણ આવ્યા છે ને મહેમાનને પણ મળાવી દઈએ પેલા, પછી પેલા આપણે કેરીનું કામ કરી લઈએ, પછી વાત. મોબાઈલ વાળા થતા વાહ, ના તો અસલની સિસોટી આવડે હો ભાઈ. એલી ઓલી ઉપકા કરે આજથી.
વધારે વહી ગયું હોય ને એટલે.
હાલો, ભાઈ પાસે કોને જવું છે? જઈ લે, જઈ લે, ભાઈનો એવા આવ્યો મારો.
બાબુ પોર્યું કરી. આમ ટીંગાતો ને કે ઈ સીધો નમી જાય.
હા, એવો વીમો ન નાસીએ તો મજા આવે નાસવાની, કેમ ભાઈ? નાસીએ.
ગોપી છે, ગોપી ગોપી ગોપી.
એને તો મજા આવી ગઈ.
એમાં દરરોજ જાય સાત દર્શન કરવા.
હે મટો, તમારે નજીક છે.
અમારી બાજુમાં છે ને સંગીતાબેન, ઈ સેવા.
ચાલો, આપણે બધા હગે વગે વયા ગયા છે, તો આપણે હવે આપણું કામકાજ કરવા માંડીએ. અને સરસ મજાની આજે પણ ઉતારી એવા છે કેરી. ચાલો, કેરી પાકે એટલે ખાવા માંડવી છે, પણ અધકચરી હમણાં તો પાકે છે. આપણે દાળ પણ બફાઈ ગઈ છે, એનો વઘાર લઈ સંભાર કરી લઈએ. અને બટેટા રેડી થઈ ગયા છે, બંને રેડી થઈ ગયા છે. બંનેનો મસાલો કરી લઈને પછી બનાવવા માંડીએ ઈડલી. અને આપણે રસોડામાં અહીંયા ને અહીંયા રાખ્યું હતું, તો સરસ મજાનો આથો આવી જ ગયો છે. જોકે ચાલો, સરસ આથો આવી જ ગયો છે આપણો એકદમ. હાલો, મૂકવા માંડીએ આપણે ઈડલી. પછી પેલા બંનેનો વઘાર કરી લઈએ. ટમેટાં, શિમલા મિરચાં, મિરચા મિરચા હો, મસ્ત મજાના છે. દૂધ પણ આપણું આવી ગયું છે. મમ્મી ગયા છે ગાયનું દૂધ લેવા, તો એ આવે પછી ગરમ કરી લઈએ, તો આપણું કામકાજ આ પતાવી દઈએ.
આપણે વાડીએથી કમ્પ્લીટ થઈને આવી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, તો ઘરે રસોડાની અંદર ગયા ને તો કંઈક વિચિત્ર વસ્તુ બનાવતી હતી. જોઈએ આપણે શું બનાવે છે શું નહીં. જો, પણ આપને તો વિચિત્ર જ લાગે ને આ બધું બટેટા અને જોજે આની અંદર દાળ છે, આની અંદર દાળ બનાવી, બટેટા બાફેલા છે, પછી આ લસણ ડુંગળી, ડુંગળી ટમેટાનો વઘાર બનાવે છે, એક બાજુ દૂધ ગરમ થાય છે.
વિચિત્ર કહેવાય. ડુંગળી ટમેટાનો વિચિત્ર કેને કહેવાય? જે ઘરમાં ન બનતું હોય ને કોક દી બેન હોય ને એને આ વિચિત્ર ન કહેવાય.
હમણાં ઘણો સમય પહેલા નથી બન્યો તો પછી જ થાય ને.
તો ચાલો ઈડલી બનાવવાનું છે ને બનાવવા માંડીએ ને સંભારો વઘારેલું બટેટા માવાનું બંનેમાં નાખી દેવામાં સંભારમાં તો રીંગણ ઈડલી.
તો આજે પ્રોગ્રામ શેનો છે એ તો કે
ચાલો ઈડલી નો છે.
ઈડલીનો પ્રોગ્રામ છે.
હા, તો ચાલો હમણાં હે બતાવશું બનાવીએ ને.
વાહ સરસ. ચાલો તો આજે તો ઈડલી ખાવા મળશે. કેટલા સમય પછી ઈડલી ખાધી નથી, આજે ઈડલી ખાવાનો વારો છે. એના માટે જો બધું પણ કમ્પ્લીટ તો કરી જ લીધું છે, બનાવે છે એની વાત છે. હવે બનાવી લે એટલે પરબારા બેસી જાય જમવા માટે. કરતો હોય
આ શું ખાય છે?
આમાં કંઈક છે હવે કેરીનું બનાવેલું તો ઠંડુ ઠંડુ છે, તો ઠંડક મળે ને એટલા માટે જમી ગયા છે ખાવામાં.
તો અહીંયા ઓય મગનું કામ પતાય વ્રતભાઈનું.
ના ભાઈ ના, બાકી રાખી દીધું બાપા, એનો 2 દી પછી નીકળશે હજી.
કાં શું થયું તે કેવું હતું?
મગ હાવ લીલે લીલે એમનો ટ્રેક્ટર આવ્યું, પાણી છૂટે, ભૂંગણ હતું લીલું થઈ ગયું.
ઓહો હો, એટલે કાંઈ ન કામ કરતી એમ. સારું હે, તો ન જ હોય ને કાલ વાઈટે રાતે ઓલા કરે તો લીલા જ થાય ને.
તો પછી મુકાઈ દીધું ભૂંગળમાં, પાથરી દીધા પોરા પોરા, ભાગીએ 2 દી પછી એનો ફૂકાઈ જાય, પછી વારો હે.
ઓય એટલે મેંગો ખાવા માંડ્યા છે, મજા આવે ને. આવું પાછું બનાવશું થોડુંક ગરમીમાં ઠંડક ઠંડક. એમાં પડશે
જો આજ તો કંઈક આ બે વરગ્યું છે.
ખબર જ છે તો હવે ન કહેતા કંઈક બને એમ. નણંદ ભાઈ ભેગી મળીને બનાવીએ છે એ ઈડલી. જો હમણાં મૂકીએ. આટલું બધું નાખ આરતી મીઠું બે આખી આરતી ભેગી થયું છે. એના નામે આરતી, મારા નામે આરતી.
સવારે તું બધી લોટ
નાખી દે થઈ જાય છે. તેલ બધા એમાં ચોપડી દીધું છે. એનો મૂકવા માંડીએ આપણે. આ જોજે સ્પેશિયલ કંદોઈ છે અમારા રસોઈના રાણી. આટલું બધું હોય આની પણ આપણે વાટકી ટ્રાન્સફર કરી નાખો.
એટલે એટલે જ મૂકવી.
બસ હજી મસાલો નાખીને ને
એક નથી હમણાં મૂકવી.
કેમ એમ
તું કે એક ઘણ
આ થેપલી મૂકી દઉં નહીં હાલે એમાં.
જરીક આકાર તો આપ, તું તો ભારી આળસ.
નણંદ શીખડા ભાભીઓ ને બધું હાલ. આ થેપલી આવી હાલશે ને હવે આકાર
હા બસ હવે એવી હાલે એટલે હે ને આખામાં આવે, નકર વચાર લોંકી આવે.
હું તો એવડે મૂકી દેતા આ તો આવી એટલે ન એમણે જવા દે.
જરીક આસી આસી કરાય. બસ ખાવું તો હરખું ખાવું. હું તાર હગે અમે બે જણા રહેતા ને તોય ત્રણ ચાર જાતની ચટણી કરવી ને ભજીયા ભેગી હું તો.
ચાલો એનું રસોઈનું કામ પણ ફિનિશ કરી લઈએ. અને અમારા ભાણભાઈ આગળ આવે છે તો એને રમાડવામાં આપણે થઈ જવું વ્યસ્ત. પછી વિડીયો તો કંઈ મોબાઈલ હાથમાં લેવા નહીં દે ઉતારવા માટે. અને વિડીયોને પણ અહીંયા આપણે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ન કરી હોય તો કાંઈ કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. અવનવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો મળીએ કાલે નવા વિડીયો સાથે. Tata, bye bye.